ભાભર શહેરમાં નવરાત્રીનો રંગ જામ્યો, ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઝૂમ્યા. શક્તિ, ભક્તિ અને આરાધનાનો પર્વ એટલે નવરાત્રી. ભક્તજનો દ્વારા નવ દિવસ મા અંબાના ગરબે રમીને આરાધના કરવામાં આવે છે. ભાભર શહેરમાં નવરાત્રી પર્વની ઠેર ઠેર શેરી, મહોલ્લા અને સોસાયટીમાં રાસ ગરબાની રમઝટ જામી હતી. સાથે ખેલૈયાઓ દ્વારા નવરાત્રી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે સાતમા નોરતે ભાભરની Madhav city, Vinayaknagar, Ambikanagar, Chamunda society, Ayodhyanagar society, Tirupatinagar society અને શ્રીનાથનગર એકમાં ખેલૈયાઓ મન મૂકીને રાસ ગરબે રમતા જોવા મળ્યા હતા. વિવિધ વેશભૂષામાં ખેલૈયાઓ રાતભર ગરબે ઝૂમ્યા હતા. સોસાયટીના રહીશો દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હોમગાર્ડ તેમજ પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું, તેમજ ગરબા સ્થળે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું. રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો માતાજીના દર્શન તેમજ રાસ ગરબા નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા.